ભાયાવદર ગામમાં રાજનીતિ કરે તેવા નહીં, કાર્યનીતિ કરે તેવા સારા માણસની જરૂરિયાત છે. ભાયાવદર નગરપાલિકામાં ચૂંટણીનું રણસંગ્રામ ફૂંકાઈ ગયું અને દરેક પક્ષના ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવી છે. ભાયાવદરની જનતાને રીઝવવાના પ્રયત્નો કરાઈ રહ્યા છે, ત્યારે ભાયાવદરની જનતાનો મિજાજ જાણવા માટે ભાયાવદરની આમ જનતા આવનારી નગરપાલિકા બોડી પાસે શું અપેક્ષા રાખી છે, પ્રજાની શું આશાઓ છે તે જાણવાનો પ્રયાસ કર્યો હતો. ઉપલેટા તાલુકાનું મોટામાં મોટું ગામ એટલે ભાયાવદર. ભાયાવદર ગામની જનતાએ શું ખરાબ કામ કર્યા હશે કે અત્યાર સુધી શુદ્ધ પાણી નગરપાલિકા દ્વારા આપવામાં આવ્યું નથી, સરકારી ગ્રાન્ટનો સદુપયોગ કરવામાં આવ્યો નથી અને શુદ્ધ પાણી એ આ વિસ્તારનો મોટો પ્રશ્ન છે. ભાયાવદરની અંદર મોટું ગ્રાઉન્ડની જરૂરિયાત છે. જ્યારે સરકારી નોકરીની શારીરિક તૈયારીઓ કરવાની હોય તેવું ભાયાવદરમાં ગ્રાઉન્ડ બનાવવાની માંગ પણ ઉઠી છે. ત્યારે ભાયાવદર ગામમાં રાજનીતિ નહીં પણ સારા કાર્યનીતિ કરવામાં આવે તેવા આગેવાન નેતા કે માણસની જરૂર છે. ભાયાવદરને રેલવે માટે લાંબા રૂટની ટ્રેન આપી શકે તેવી બોડી પાસે આશા છે. આમ ભાયાવદર નગરપાલિકાના કોઈ પણ પક્ષનું શાસન આવે તેની પાસે આમ જનતાની અપેક્ષા અને આશા જેવી કે રેલવેને લગતી, હોસ્પિટલને લગતી, સાયન્સ સ્કૂલ, મોટું ગ્રાઉન્ડ, પીવા માટે શુદ્ધ પાણી, સ્મશાન અને સાંસ્કૃતિક ભવનની જાળવણી જેવી માંગ કરી રહ્યા છે.
મારું નામ કાંતિભાઈ ચાંગેલા છે. ભાયાવદર નગરપાલિકાની ચૂંટણીના માહોલમાં ગામ લોકોની અને અમારી મતદારોની એટલી અપેક્ષા છે કે જે જૂની સ્મશાનમાં જે લોકફાળાથી બનાવેલ હતી, અત્યારે બિસ્માર હાલતમાં છે અને એ નવી બોડી આવે ને સ્મશાનનું વ્યવસ્થિત કામ ચાલુ કરી અને ત્યાં ઇલેક્ટ્રિક અથવા ગેસની ભઠ્ઠી ચાલુ કરાવી ને ટૂંકા ટાઈમમાં જે કાર્ય થાય એવી વ્યવસ્થા કરે. બીજું એક સાંસ્કૃતિક ભવન લોક લોકભાગીદારીથી બનાવેલ હતો સરકારની ગ્રાન્ટથી, પણ એ અત્યારે બિનઉપયોગી પડ્યો છે અને એમાં સુધારા વધારા કરી અને ગામની સુવિધામાં વધારો કરે અને સાંસ્કૃતિક ભવનનો ગામ લોકો ભરપૂર ઉપયોગ કરે એવી અમારી માગણી છે. ત્રીજી માગણી કે ગામમાં ફિલ્ટર પ્લાન્ટ હોવા છતાં શુદ્ધ પાણી મળતું નથી અને જે પાણી નવી બોડી આવીને પાણી વ્યવસ્થિત પુગાડે અને ગામ લોકોને શુદ્ધ પાણી મળે તથા સફાઈ કામ સફાઈ અને સ્ટ્રીટ લાઇટના પ્રશ્નોમાં ગામને બધું વ્યવસ્થિત થાય એવી અમારી માગણી છે. અને આરોગ્યમાં અત્યારે સરકારી દવાખાનું હોવા છતાં સરકારી દવાખાનામાં પૂરતી આરોગ્યના ટીમ ન ન હોય તો ગામ લોકોને બહાર વારે વારે બહાર જવું પડશે, તો સારા ડૉક્ટરો અને સારા સ્ટાફની ભરતી થાય અને ગામ લોકોને સારી આરોગ્યની સુવિધા મળે એવી અમારી બીજી માગણી છે.
મારું નામ પીઠડી અંકિત છે. હું ગામનો આમ નાગરિક. મારે એટલું કહેવાનું છે કે ગામની અંદર સાયન્સ સ્કૂલની જરૂરિયાત છે અને સારા શિક્ષકોની જરૂરિયાત છે. જો ગામની અંદર સાયન્સ સ્કૂલ આવે તો ગામના જે છોકરાઓ જેને બહાર ભણવા જવું પડે છે એને બહાર ન જવું પડે. અને બીજું કે રૂપાવટી નદીની વાત કરીએ તો ગંદકી બહુ છે રૂપાવટી નદીમાં. તો જો તેના ઉપર રિવરફ્રન્ટ બનાવવામાં આવે તો સારો રોજગાર અને લોકોને ફરવા ફરવાની જગ્યા બને. બીજું કે અમારે ગામની અંદર સારા નેતાઓની જરૂર છે, તો જે નેતા રાજનીતિ કરે એવાની જરૂર નથી, અમારે કાર્યનીતિ કરે ને એવાની જરૂર છે કે જે ગામના એક એક છેવાડાના માનવી સુધી પૂગી શકે એવા માણસોની જરૂર છે. તો અમારી નીડ એટલી જ છે કે ગામને રાજનેતા નહીં પણ કાર્યનેતા મળે.
મારું નામ વીરાભાઈ રબારી છે. ભાયાવદર શહેરની અંદર જે રોડ રસ્તા બનેલા છે તેમાં બસ સ્ટેન્ડથી અરણીવાળો રોડની અંદર એટલા વિશાળ ખાડા છે કે ચોમાસાની અંદર કેટલા એક્સિડન્ટ થયેલા છે, કેટલાના હાથ પગ ભાંગેલા છે. તો ભાયાવદર શહેરની અંદર કોઈ પણ બોડી આવે તો પહેલી માંગ અમારી એવી છે કે જે રોડ રસ્તા બિસ્માર હાલતમાં છે તેનું કામ નવીનીકરણ કરવામાં આવે ભાયાવદરની અંદર, કે તે જનતાને હાલાકી ભોગવવી ના પડે, ચોમાસાની અંદર એક્સિડન્ટ થતા બચે, બીજા કોઈને નુકસાન ન પહોંચે. અને ભાયાવદરની અંદર બીજું કે જે ધોબીતળ વિસ્તાર છે ત્યાં અમુક જગ્યાએ ભૂગર્ભ ગટરનું કામ બાકી રહી ગયેલું હોય અમુક વિસ્તારની અંદર, તો ત્યાં ભૂગર્ભ ગટરની નવી પાઇપલાઇનો નાખવામાં આવે અને જે રહેવાસીઓ છે તેને સુવિધા મળી રહે. ભાયાવદરની અંદર એક યુવાઓને ક્રિકેટ મેદાનની જરૂરિયાત છે. કોઈ પણ બોડી આવે ભાયાવદર નગરપાલિકાની અંદર તો MOST વિશાળ એક મેદાન ક્રિકેટની જરૂર છે કે જેને સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર યુવાઓ કોઈ આર્મીમાં જતા હોય, કોઈ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય, કોઈ પીએસઆઈની તૈયારી કરતા હોય, કોઈ રેલવે પ્રોટેક્શન ફોર્સની તૈયારી કરતા હોય, તો તેના માટે રનિંગ માટે, લાંબી કૂદ માટે, ઊંચી કૂદ માટે યુવાઓને સરળતા મળી રહે તે બદલ અમારી માંગ છે ભાયાવદર નગરપાલિકામાં કોઈ પણ બોડી આવે એની પાસે.
મારું નામ હસમુખભાઈ માકડિયા છે. ઉપલેટા તાલુકાનું મોટામાં મોટું ભાયાવદર ગામ છે. આ ગામની અંદર કોઈ પણ પંચાયતની બોડી આવે પણ અમારી માગણી એ છે કે દરેક વર્ગને ભાયાવદરને સાફસૂફ તેમજ શુદ્ધ પાણી અને વાઈફાઈની અને સીસીટીવી કેમેરાની જે જરૂરિયાત છે તે કોઈ પણ પૂરું પાડી શકે છે નથી. હવે આજથી જ નવી ચૂંટણીમાં જે ચૂંટાઈને આવે તેની પાસે અમારી એવી માગણી છે કે ભાયાવદરને શુદ્ધ પાણી આપે, વાઈફાઈ ચાલુ કરાવે અને સીસીટીવી કેમેરા ચાલુ કરાવે, જેથી ગામને પુષ્કળ પ્રમાણમાં ફાયદો થાય.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.